સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા તાજેતરમાં મિત્રો એક નવી યોજના લોન્ચ કરવામાં આવેલ છે, જે અંતર્ગત હવેથી દરેક ખેડૂત મિત્રોને વિનામૂલ્યે બિયારણના પેકેટ એટલે કે મિત્રો બિયારણની કીટ સરકાર દ્વારા આપવામાં આવશે. આમ તો મિત્રો આ યોજના જૂની જ છે, પરંતુ અત્યાર સુધી આ યોજના છે તે મિત્રો ઓફલાઈન અમલમાં હતી, એટલે કે જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તેમને મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેતી ન હતી. પરંતુ તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા વર્ષ 2025-26થી હવેથી જે પણ ખેડૂત મિત્રોને વિનામૂલ્યે બિયારણના પેકેટ મિત્રો ખરીદવા હોય તો તેમને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે સરકાર દ્વારા મિત્રો કયા કયા બિયારણ માટે આ વિનામૂલ્યે કીટ આપવામાં આવશે, તેમજ ઓનલાઈન અરજી કરતી વખતે તમારે મિત્રો ઘટક કેવી રીતે પસંદ કરવું. સરકાર દ્વારા મિત્રો નીચેના પાકો માટે વિનામૂલ્યે બિયારણ કીટ મિત્રો આપવામાં આવશે, એટલે કે સોયાબીન માટે, મકાઈ માટે, મગફળી માટે, દિવેલા માટે, રાગી માટે, કપાસ, તલ અને મિત્રો તુવેર. આમ કુલ મિત્રો 8 પ્રકારના વિવિધ પ્રકારની જાતો માટે સરકાર દ્વારા મિત્રો બિયારણના પેકેટ વિનામૂલ્યે આપવામાં આવશે. આમાંથી તમારે જે પણ પાકનું મિત્રો વાવેતર કરવાનું હોય તેની અંદર મિત્રો તમે ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકો. તો સૌપ્રથમ મિત્રો તમારે તમારા મોબાઈલમાં આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે, જેમાં આપણે યોજનાઓ નામના ઓપ્શન પર ક્લિક કરીશું, જેમાં આપણને મિત્રો ખેતીવાડી વિભાગની યોજનાઓ જોવા મળશે. તો ખેતીવાડી વિભાગની યોજનાઓ પર ક્લિક કર્યા બાદ અહીંયા આપણને મિત્રો ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓ જોવા મળશે. બની શકે કે થોડોક ટાઈમ પણ લાગે. અહીંયા તમે જોઈ શકો છો કે સૌપ્રથમ જે યોજના જોવા મળે છે તેનું નામ છે મિત્રો નિર્દેશન. તો જે પણ ખેડૂત મિત્રોને બિયારણના પેકેટ લેવાના હોય તેમને મિત્રો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે, એટલે કે નિર્દેશન નામની યોજનાની અંદર મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની થશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 1 જુલાઈ 2025 છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે.
વધુ જુઓ નામના ઓપ્શન પર ક્લિક કરીશું તો હાલમાં મિત્રો અહીંયા તમને કંઈ પણ જોવા નહીં મળે, કારણ કે વધારાની ડિટેલ મિત્રો સરકાર દ્વારા હજુ એડ કરવામાં આવેલ નથી. કેટલા મિત્રો બિયારણના પેકેટ આપવામાં આવશે તેમજ કેટલો જથ્થો આપવામાં આવશે તેની વિગતવાર જાહેરાત મિત્રો હવે પછી સરકાર દ્વારા કરવામાં આવશે. હવે મિત્રો આપણે જોઈએ કે તમારે ઓનલાઈન અરજી કરતી વખતે ઘટકો કેવી રીતે પસંદ કરવા, એટલે કે જે જાત આવે છે તે કેવી રીતે પસંદ કરવી. જ્યારે મિત્રો તમે ઓનલાઈન અરજી કરવા જશો ત્યારે તમને નીચે મિત્રો એક ઘટક જોવા મળશે, પેટા ઘટક એવું લખેલું બતાવશે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ક્લિક કર્યા બાદ આ રીતે મિત્રો તમને આટલી વેરાયટી જોવા મળશે, એટલે કે આટલા બિયારણના પેકેટ માટે મિત્રો તમને સરકાર દ્વારા વિનામૂલ્યે કીટ આપવામાં આવશે. તો તેમાંથી તમારે જે પણ પાકનું મિત્રો વાવેતર કરવાનું હોય તે પાકની તમે કીટ અહીંયા પસંદ કરી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.